નમસ્કાર મિત્રો, ફરી વાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો ગોવિંદ વાઘેલા અને યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે હાલ આપણે જે બોરદેવીનું મેદાન છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે જૂનાગઢની પરિક્રમા કરી રહ્યા છીએ મિત્રો. તો અહીં બોરદેવીનું મેદાન અને બોરદેવી માતાજીનું મંદિર આવેલું છે, જે આ જે ડુંગરની વચ્ચે જે આ બોરદેવી આવેલું છે મિત્રો. તો અહીં બોરદેવીના મેદાન તરીકે પણ અહીં ઓળખવામાં આવે છે મિત્રો. અને તમે અહીં આવો તો અહીં જ્યારે ઘણા બધા જે પરિક્રમા કરવા આવે ને ત્યારે એક રાત છે અહીં રહેતા હોય છે મિત્રો. તો અમે પણ અત્યારે અહીં એક રાત રહ્યા જે આ બોરદેવી મેદાન છે ત્યાં, અને બીજા દિવસે છે અહીં પરિક્રમા ચાલુ થઈ જાય છે મિત્રો. તો આમ બોરદેવીના મેદાન બાજુ છે ઘણી બધી પણ મંદિર આવેલી છે. અને જો તમે આ અહીંયા ઘણું બધું શાકભાજી છે, તમારે જે ગોદડા છે, ઘણું બધું છે, ગાડલા એવું બધું છે અહીં મિત્રો મળે છે. જો તમે ઘરેથી ન લાવ્યા હોય તો ઘણા બધા લોકો છે અહીં શાકભાજી લઈને અહીં રાંધવાનું પણ ચાલુ હોય છે. પણ મિત્રો, એક વાતનું જરૂર ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે અહીં વધારે જે ડુંગર પર હોવાથી, જે જંગલની વચ્ચે હોવાથી જે શાકભાજી છે એ થોડાક મોંઘા હોય છે. જો વધારે પૈસા હોય તો ઘણા બધા લોકો અહીંથી લઈને જે રાંધે છે. તો મિત્રો, અહીં એક વડલો આવે છે. જ્યારે તમે બોરદેવી મેદાને આવો ત્યારે એક મોટો ઘટાદાર વડ આવે છે. તો એની એટલી બધી શાખાઓ છે કે એનું થડ ક્યાં છે એ ખબર જ નથી પડતી. જો આ તમે વિડીયોમાં વડ જોઈ રહ્યા છો એ વડ, તો અહીં જ અમે સૂતા હતા. સૂવાની પણ મજા આવી ગઈ મિત્રો. અને ઘણું બધું છે અહીં મળે છે. અને ફોન ચાર્જિંગ ન હોય તો ફોનની ચાર્જિંગની પણ સુવિધા મિત્રો હોય છે, જે થોડા પૈસામાં કરી આપે છે. અને આજુબાજુ છે તમે ઘણા બધા છે મોટા પહાડો ડુંગર તમને અહીં જોવા મળશે. અહીં મિત્રો પરિક્રમા આવો ત્યારે જે બોરદેવી માતાજીનું મંદિર છે ત્યાં જમવાનું ચાલુ જ હોય છે, જે પ્રસાદ જે ચાલુ જ હોય છે મિત્રો અત્યારે. અને પ્રસાદમાં ઘણું બધું હોય છે, જે અમે અત્યારે જમ્યા ત્યારે ખમણ, ગુંદી ગાંઠિયા, શાક, દાળ ભાત, રોટલી એવું ઘણું બધું જમવામાં હતું. તો મિત્રો, તમે આવો તો જરૂર અહીંથી જ જે ઘણા બધા લોકો આવે છે ને અહીં જરૂર આ બાજુ જે તમે આવજો. અને થોડેક જ આગળ જતાં રામવાળાનું ભોંયરું અને માં ખોડિયારમાંનો ખૂણો પણ આવે છે. તો મિત્રો, જ્યારે તમે લીલી પરિક્રમા કરવા આવો જૂનાગઢની તો અહીં જરૂર આવજો.